Hello guys, welcome back to my new vlog. તો આજે હે ને ચેલેન્જનો મારે પાંચમો દિવસ થઈ રહ્યો છે અને આપણે લીધો છે 30 દિવસનો ચેલેન્જ. અને આપણે એમાં જો આજે પાંચમો દિવસ છે તો આજે પણ આપણે વ્લોગ આવી જશે. અને ટાઈમની વાત કરું તો મારા ચેનલમાં હે ને 10થી 10:30ની વચ્ચે મારો વ્લોગ આવી જશે. કેમ કે નેટવર્કનો પ્રોબ્લેમ હોય તો અડધી કલાક આમ તે તેમ થઈ શકે છે. બાકી આપણે હે ને 30 દિવસનો ચેલેન્જ લીધો હોય તો આપણે કન્ટિન્યુ વ્લોગ આવશે. અને મિત્રો હે ને કાલે વિડીયો મેં અપલોડ કર્યો છે, એ જોયો કે ના એ કોમેન્ટ મને કરી આપજો. અને હે ને મેં તમને શું કીધું હતું આપણે, હા ઓલો પીપરો ખબર છે આપણે ઓલો બતાવ્યો તમને. તો ભાઈ આમાં હે ને હું જો અમને તમને કીધું હતું કે કોમેન્ટ આવશે એક બે ત્રણની, તો હું જરૂરી છે ને કાઢી નાખીશ. તો તમારા બધાનો સાથ અને સપોર્ટથી હે ને ભાઈ કોમેન્ટ કરી નાખી હતી. અને વ્લોગ કેવા બને ભાઈ મને કે જણાવજો. અને હેના કન્ટિન્યુમાં હે ને આપણે તો એવું છે કે આપણે હે ને બીજા જેવું નથી કરવું, આપણે બધાથી અલગ જ રહેવું છે. તો ચાલો આપણે હે ને તમને કહું કે ભાઈ કઈ જગ્યાએ પીપરો હતો ને આપણે કઢાય કે ના કઢાય, તો ભાઈ મને કહેજો ભાઈ, આપણે તો કંઈ ખબર ના પડે, કેમ કે બધા લોકો કહેતા હોય કંઈ કઢાય નહીં અને અત્યારે કંઈ નથી ભાઈ. બાકી એના ત્યાં ઘાસ ફૂસ જોઉં તમે આ બધા ખાના તૈયાર જો. અને જે આ 1 રૂપિયાની તીલી છે ને ભાઈ, એ 1 રૂપિયાનું બાકસ આવતું, અત્યારે 2 રૂપિયા થઈ ગયા. અત્યારે સમયનું છે ને બહુ ઓલું છે. બાકી જો ખડ થઈ ગયું ને વરસાદ છે ને એવું હોય ને તો ભાઈ વાત જ ના પૂછો, વરસાદમાં જો આવું બધું થઈ જાય. અને આ પાઇપલાઇનને બહુ નુકસાન કરે, તમને ખબર જ હશે, એવું છે મારા ભાઈ. તો મિત્રો અત્યારે હે ને ભાઈ 2 વાગી રહ્યા છે અને હેના જમવા જવું છે, કેમ કે જમ્યું નથી આજે, બહુ લેટ થઈ ગયું છે. અને હવે હેના જમી અને પછી આપણે મળીએ. તો ફાઇનલી મિત્રો આપ તમારો ભાઈ હેના જમીને આવી ગયો છે અને હેના તમે જોઈ શકો છો અત્યારે મારી પાછળનું બેકગ્રાઉન્ડ કેવું મસ્ત છે, સરસ મજાનું છે. અને હેના જો અત્યારે કેમ કે રસ્તો છે અહીંયા વચ્ચે રસ્તોનો કાંઠો છે, તો તમને હેના બધા આ વાહનો જે નીકળતા હશે ને એનો અવાજ તમને આવશે, પણ તમારે એને ઇગ્નોર કરવાનો છે. કેમ કે એ અવાજ તમે સાંભળશો તો મારો અવાજ તમે કેવી રીતના સાંભળશો બોલો. હાલો તો હેના એને હેના આપણે ઇગ્નોર કરો અને મારો અવાજ તમે સાંભળો. અને ભાઈ વ્લોગમાં જો કન્ટિન્યુ રહેશો ને તો આપણે હેના 30 દિવસમાં આપણે ખબર પડી જશે કે ભાઈ વ્લોગમાં કેવી રીતના. અને ભાઈ જો આ હેના આપણે જો એક તમને પાઇપલાઇન બતાવું, જો કેવું છે ને જોઈન્ટ છે ને એ ભાઈ મગજ એવું મારે ને ભાઈ પેલા પ્લમ્બર લોકો કે તમે વાત જ ના પૂછો ભાઈ, એનું મગજ હોય એટલે એમાં હે ને એન્જિનિયર પણ ટૂંકા પડે. જારો હું તમને બતાવું, જો કેમ છે આનું કામકાજ? હે, આથી અહીંથી આ ટાંકાનું છે, મતલબ ટાંકાનું હે ને અહીંથી આ ને હે ને આ હે ને હવે અહીંયા હે ને ટાંકાનું હે ને કનેક્શન આવી છે, બરાબર. હવે કનેક્શન તો હે ને ભાઈ ટાંકો આવે પછી જ થાય, કેમ કે ટાંકા વિનાનું કંઈ થાય નહીં. ને અહીંયા પણ આપેલું છે. તો મિત્રો હે ને આવી રીતના હોય ભાઈ. અને હે ને વ્લોગમાં હું યાર નાખું રોજે રોજ નવું નવું વસ્તુ, તો આવી રીતના જ ભાઈ તમને બધું બતાવીશ અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.